અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. થરાદની મુખ્ય બજારમાં મહાવીર કોમ્પ્લેક્સમાં સિલાઈ કામ કરતા યુવક પર હુમલો કર્યાનો વીડિયો વાયરલ. સામાન્ય બાબતમાં ટોળાએ ઢોકા અને લાકડી વડે યુવકને માર્યો ઢોર માર અને જેમાં યુવકને ગંભીર હાલતમાં થરાદ સિવિલ ખસેડાયો અને જેમાં યુવકની પરિવારજનો ફરિયાદ નોંધાવવા થરાદ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.